ભાવનગર શહેરના જશોનાથ ચોક ટેક્સી સ્ટેન્ડ પાસે નારણદાસ બાપુની મઢીમાં થઈ ચોરી. શહેરના જશોનાથ ચોકમાં ટેક્સી સ્ટેન્ડમાં આવેલ બાલા હનુમાનજીના મંદિર પાસે સંત શ્રી નારણદાસ બાપુની મઢીમાં ચોર ત્રાટક્યા અને બારણાનો નકુચો તોડી અંદરથી દાનપેટી તથા ચાંદીની ચલમ અને છૂટું પરચુરણ અને એક રૂપિયા ભરેલો પોર્ટફોલિયો ચોરી થયાની પોલીસ ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદ આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી.
ઉભો રહેજે.
તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ કે ચૌહાણ, જશોનાથ ચોક ટેક્સી સ્ટેન્ડ, ભાવનગર.
ભૂપત, કયો શું અહીંયા બનાવ છે ને શેનું મંદિર છે?
અહીંયા હનુમાનજીનું મંદિર છે, સંત શ્રી નારાયણદાસ બાપુનું સ્થાનક છે અને અહીંયા ચોરી થયેલ છે.
કેટલાની ચોરી થઈ?
અંદાજે ખ્યાલ નથી, પણ ચોરી થઈ ત્યાં રિપોર્ટ લખાવેલો તો પોલીસ ફરિયાદ થઈ ગયેલી છે અને ડીબી ઝાલા સાહેબ અહીંયા આવેલા અને એણે સારો સહયોગ આપી, પોલીસ ખાતાનો સારો સહયોગ છે અને ડિસ્ટાફનો પણ સારો સહયોગ છે. એ લોકોને આ બધા રીઢા ગુનેગારો છે. પીલ ગાર્ડન તથા તળાવની અંદર બધી જગ્યાએ આ લોકો ચોરી કરે છે. અને અહીંયા એક આ પહેલાંય તે અમારે 14 નાળા રામદાસ બાપુના આશ્રમમાં અમારી મેન શાખા છે, ત્યાં પણ આ માણસે ચોરી કરેલી છે. એનું નામ છે હનીફ, એટલે સોહિલ હનીફભાઈ કડદોરિયા અને 14 નાળા એ રહે છે. તેની બાતમી પૂરેપૂરી સાહેબોને આવી ગયેલી છે.
કઈ કઈ વસ્તુ ગઈ છે તમારે?
ચલમથી માંડી છૂટું પરચુરણ અને ઘણા પૈસા ગયેલા છે.
ચલમ હતું એ?
ચાંદીની ચલમ હતી, પછી પિત્તળની ચલમ હતી અને મિનિમમ ઘણું પરચુરણ હતું, 7, 8, 10 હજાર રૂપિયાનું અને ઘણા રૂપિયાના બંડલો ગયેલા છે. એ કંઈ ખ્યાલ નથી, બરાબર.